મિત્રો, આપણે દીપા કરશન દોરી એન્ડ પતંગ ભંડારમાં આવી ગયા છીએ. તો આવો ચલો આ બાજુ. અહીંયા જો ચરખા ધમધોકાર ચાલે છે, ચરખા ફૂલ થઈ ગયા છે.
132 રૂપિયા ઘસવાય.
આપણા જીતુભાઈ દોરી વેટે છે, બ્લેક દોરી વેટાય છે ભાઈ.
હા, લાલ થઈ જઈએ.
લાલ થઈ ગઈ હે દોરી, લાલ થઈ ગઈ છે બીજી એ એમ કેવું થાય છે.
દોરી નહીં અમે.
જીતુભાઈ આપણા બનાવી રહ્યા છે, ચલન બલન બનાવી રહ્યા છે. માલ હજી લગભગ ખાલી થઈ ગયો છે અને તમારે કોઈને જો બાકી હોય હજી દોરી પવરાની તો 2-3 દિવસ છે છેલ્લા, પછી ઓર્ડર નહીં લેવામાં આવે કારણ કે ફૂલ થઈ ગયો, ચરખા ઓછા પડે છે. બરોબર, આ બાજુ આવો. હવે આ દોરી કઈ રીતે વેતા એ જોઈ લઈએ. આ હાર્દિકભાઈ છે અમારા, જે હાર્દિક જ છે ને?
હાર્દિક હાર્દિક.
હા, પેલા ચેવા હતા ને હવે ચેવા થઈ ગયા. જ્યાં લુગડો પહેરીને ટકાટક ફરતા હતા. અને અપાલભાઈ આપણા દોરી પઈ રહ્યા છે, વ્હાઈટ દોરી પઈ રહ્યા. ભાઈ બરાબર માલ નીકળ્યા ને?
બરાબર નેકરા ઇન મારીને ચો હેડ્યો પણ દોરી પાવે બે ઘણે ઓર્ડર બાકી.
હા, એ તમારું કોમ છે, અમારું કોમ નહીં એ.
આ વિડીયો નહીં બનાવવા.
જો મિત્રો, વ્હાઈટ દોરી પવાય છે, બરોબર. આ બાજુ અમારો બેટો આ કલર જોર ચમકા. એ આચીયો કલર કહેવાય,
પેરોટ કરેલ છે.
પેરોટ ગુજરાતીમાં બોલ કે પોપટ. આ પોપટ કલર કહેવાય મિત્રો, આ પોપટ કલર કહેવાય. જો ખાલી તમે
એ પોપટ ના કહેવાય, પેરોટ કહેવાય.
આ બાજુ આવી જા. જો તમે મિત્રો માલ જુઓ ખાલી, અહીંયા તમને બધી કંપનીનો માલ મળી રહે છે. આ છે AK56, આ છે ગેંડા, ફોલાદ જેવા દમ હે ઇસમે. ઓર મિત્રો બીજું ચો ગયું અમો સોકળાટ, મતલબ ટોટલી મજબૂત મજબૂત માલ બધો અહીંયા છે, બરાબર. ફિરકીઓના તો સ્ટોકે સ્ટોક કરી દીધા. આ બધું ઓર્ડરની જ છે.
આ બધું ઓર્ડર જ છે.
શું વાત છે, લ્યો.
હા,
ઓહો હો, કેટલી ફિરકીઓ વેટિંગ તમે તો કેવું કર્યું.
હજી આ તો બાકી છે હજી તો.
અને ભર શિયાળામાં કુલર મુકાયું, તમે વિચારો ખાલી.
ભાઈ, એમને ફોન કરતા નહીં, મહેરબાની કરીને ખાલી ઓર્ડર માટે જ ફોન કરું,
મિત્રો, એક હાથ જોડીને રિક્વેસ્ટ કરીએ તમને કે તમે એમને ખાલી ટાઈમ પાસ માટે યાર ફોન ના કરો. તમે ઓર્ડર લખાવવાનો તો ફોન કરો, તમારી હાથે અમે વાત કરીશું. એ પણ ઉત્તરાયણ પછી તમારી હારે શાંતિથી વાત કરીશું. અત્યારે ધંધાનો ટાઈમ છે, તો તમે જેને ઓર્ડર લખાવો હોય તો બેશક તમે તાર ફોન કરો બિંદાસ, પણ યાર ઓર્ડર આપો.
કારણ કે અત્યારે ટાઈમ નહીં.
તમે યાર દીપાભાઈ યારે વાત કરવાને ફોન કરો, તમારી યારે દીપોભાઈ વાત કરશે. પણ 14-15 તારીખ પછી શાંતિથી કરીશું આપણે, તમારે બધાના ફોન ઉપાડીશું ને વાતે કરીશું. અત્યારે તમે ખાલી ઓનલી ઓર્ડર લખાવો, દોરી તમારા ત્યાં આવી જશે. તમે કોઈ પણ એડ્રેસ આલો આપણા ઉત્તર ગુજરાતમાં, સિદ્ધપુર બાજુ, પાટણ, મહેસાણા, પાલનપુર, ગમે ત્યાં તમે કોલ કરો, દોરી લખાવો, તમારી દોરી ત્યાં કુરિયરમાં પહોંચાડવામાં આવી જશે. અને દોરી તો એક નંબર. આવો તમને દોરી બતાવું. ભાઈ નજીક મારજે થોડું.
જુઓ ખાલી તમે આ દોરી જુઓ, વસ્તુ જુઓ. સન ટકાટક. આ બાજુ આવી જા ભાઈ, આ બાજુ આવી જા. આ દોરી જુઓ તમે.
આ બ્લેક બ્લેક બરેલી.
અહીંયા માર ભાઈ. તો મિત્રો, અહીંયા નંબર લખેલો જ છે, તમે ફોન કરો, બરાબર? જેના ઓર્ડર લખાવો હોય, હવે 2 દિવસમાં યાર તમને દોરી મળશે, પછી ઓર્ડર ના નખાવતા. અને બીજું કે દીપોભાઈ વાત કરશી, કરશનભાઈ તમારી યારે વાત કરશી, પણ 14-15 તારીખ પછી. અત્યારે હે ને બહુ બીજી હે યાર, ચાલુ ચાલુ કામ, ઓર્ડરો બહુ હો, બરાબર? ઓય હવે તમને બ્લેક બરેલી બતાવું. સાઈડમાં જતો ને ભાઈ, તું આગો ઓમ જા હેડ. આ જુઓ તમે, ઓયકણ માર. આ જુઓ તમે, બ્લેક બરેલી છે ને આમ. આ જુઓ ખાલી છે દીપો કરશન.
ઓ બાપરે બાપરે, ના લે, ગરમ લાય થઈ ગયા.
કરંટ આવ્યો એવું? હા, જો ગરમ લાય થઈ ગઈ, ટાઢું કરવાનો ટાઈમ નહીં, હવે વિચારી લો તમે.
ઓ.
હા, તો જે પણ મિત્રો તમારે જે પણ ઓર્ડર લખાવો હોય, નેચર નંબર આપ્યો, તમે તાર ફટાફટ ઓર્ડર લખાવી દો.